નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદ જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે અને ટીઆઈપીના નોડલ અધિકારી અને deputy municipal commissioner Shri CM ત્રિવેદીએ રંગોળી નિહાળીને સ્વીપ ટીમને બિરદાવી હતી.
લોકશાહીના મહાપર્વ ચૂંટણી અંતર્ગત થોડા દિવસ પછી મતદાન યોજાનાર છે, ત્યારે અમદાવાદ જિલ્લામાં મતદાન જાગૃતિના અનોખા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સ્વીપ એક્ટિવિટી અને ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત શહેર અને જિલ્લામાં વિવિધ કાર્યક્રમો પૂરજોશમાં ચાલી રહ્યા છે. શહેરના અમદાવાદ વન એટલે કે આલ્ફા મોલ ખાતે વિક્રમ સર્જક મહાકાય રંગોળી કંડારી મતદાન જાગૃતિનો આકર્ષક સંદેશો અનોખી રીતે અપાયો હતો. ઉડીને આંખે વળગે તેવી રંગબેરંગી કલાત્મક રંગોળી બનાવી નાગરિકોને દેશહિતમાં મતદાન કરવાની અપીલ કરાઈ હતી. અમદાવાદ વન મોલની મુલાકાતે આવેલા નાગરિકો પણ આ રંગોળીથી આકર્ષિત થયા હતા. અમદાવાદ જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે અને ટીઆઈપીના નોડલ અધિકારી અને deputy municipal commissioner Shri CM ત્રિવેદીએ રંગોળી નિહાળીને સ્વીપ ટીમને બિરદાવી હતી. આ મહારંગોળીમાં ભારત તથા ગુજરાતનો નકશો બનાવી તેમાં અચૂક મતદાનના વિવિધ સૂત્રો લખવામાં આવ્યા હતા. 10 મિનિટ દેશ માટે, અવસર લોકશાહીનો, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ જેવા સૂત્રો લખી મતદાન કરવા લોકોને પ્રોત્સાહિત કરાયા હતા. 60 બાય 12 ફૂટની આ અદ્ભુત રંગોળી તૈયાર કરવામાં આશરે 350 કિલો કલરનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત 12 લોકોની ટીમે સતત 12 કલાક સુધી જહેમત ઉઠાવી આ રંગોળી કંડારી હતી, જે શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. જિલ્લા ચૂંટણી તંત્રના માર્ગદર્શનમાં SVEEP activity nodal officer Shri Yogesh Parekh અને તેમની ટીમ દ્વારા મતદાન જાગૃતિ અન્વયે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેને નાગરિકો તરફથી વ્યાપક પ્રતિસાદ મળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે દિશામાં જિલ્લા ચૂંટણી તંત્ર સતત પ્રયાસરત છે. અમદાવાદ શહેરમાં પણ અનેક આઇકોનિક સ્થળો પર અનોખી રીતે મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
હું CM Trivedi, નાયબ municipal commissioner, અમદાવાદ municipal corporation, TEEP અને સ્વીપના અમદાવાદ સિટી વિસ્તારના નોડલ ઓફિસર તરીકે કાર્યરત છું. અત્યારે અવસર લોકશાહીનો આપણા દેશમાં અત્યારે આવ્યો છે. લોકસભા ચૂંટણી 2024 પૂરજોશમાં ચાલી રહી છે. દેશના જુદા જુદા ભાગોમાં આજે મતદાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે. એ તબક્કે ગુજરાતમાં 7મી મે 2024ના રોજ મતદાનનું આયોજન કરવામાં આવેલું છે. સર્વપ્રથમ મારી આપ સૌને અપીલ છે કે 7મી મેએ દેશ માટે 10 મિનિટ કાઢીને મતદાન અવશ્ય કરજો. માત્ર તમારે એકલાએ મતદાન નથી કરવાનું, તમારી આજુબાજુના તમામ પડોશીઓને ભેગા કરવાના છે, તમામ વ્યક્તિઓને સાથે લઈ જઈને સહિયારો પ્રયાસ કરવાનો છે.
અમદાવાદ જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત અમદાવાદ જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો મતદાન જાગૃતિ માટે કરવામાં આવ્યા છે. આજ રોજ જ્યારે મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી મેડમના માર્ગદર્શનમાં સમગ્ર ગુજરાતમાં રંગોળીના માધ્યમ દ્વારા મતદારોને વધુમાં વધુ મતદાન માટે પ્રભાવિત કરવા માટે, મતદાન માટે જાગૃત કરવા માટે સામૂહિક રંગોળીનું કેમ્પેન કરવામાં આવેલું છે. ત્યારે અમદાવાદ જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં અમદાવાદના વિવિધ મોલ્સ સાથે જાહેર રસ્તા ઉપર અમે રંગોળીનું આયોજન કરેલું છે. શાળા, કોલેજો, યુનિવર્સિટી તમામને આની અંદર આવરી લેવામાં આવેલી છે. ત્યારે આ સમગ્ર રંગોળીના સામૂહિક અભિયાન પૈકી અમે આલ્ફા મોલ ખાતે 60 બાય 12 ફૂટની એક રંગોળી, જેમાં વિવિધ મતદારોને આપણે યુવાનો લઈએ, મહિલાઓ લઈએ, એમ તમામ મતદારોને પ્રભાવિત કરે. તારીખ 7મી મેના રોજ તમામ લોકો સહપરિવાર મતદાન કરે અને વધુમાં વધુ લોકોને મતદાન કરાવે.